સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ભટાર ખાતે આવેલી શાળાની ટપકતી છતને લઈને ક્લાસ બંધ કરી વિદ્યાર્થીઓને રજા આપી દેવાતા ચર્ચાએ જોર પકડ્યું છે. ચોમાસા પહેલા સુરત મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીએ શિક્ષણ સમિતિ સંચાલિત સ્કૂલો, બિલ્ડિંગોના સ્ટેબિલિટી રિપોર્ટ મેળવી જરૂરી સમારકામ કરાવવા તાકીદ કરી હતી. તેમ છતાં પણ ભટારના અંબાનગર સ્થિત નગર પ્રાથમિક શાળા ક્રમાંક અગિયાર અને બારમાં છત ટપકતી હોવાની સાથે વરસાદી પાણી ભરાઈ રહી હોવાની ફરિયાદ ઉઠવા પામી છે. ગંભીર બાબત એ છે કે પાણી ભરવાની શૈક્ષણિક કાર્ય પર માઠી અસર પડી રહી છે. છેલ્લા પંદર દિવસમાં ઘણી વખત પાણી ભરાતા શિક્ષકો વિદ્યાર્થીઓને રજા આપી દેતા હોવાનો વાલીઓએ કકળાટ કર્યો હતો. યેનકેન પ્રકારે વિવાદોમાં રહેતી પાલિકા સંચાલિત શિક્ષણ સમિતિના વહીવટ માટે વર્ષે અધધધ કહી શકાય તેમ ત્રણસો કરોડ રૂપિયા જેટલું બજેટ ફાળવાતું હોવા છતાં પણ સ્કૂલ બિલ્ડિંગના મરામત માટે ઉદાસીનતા જોવા મળી રહી છે. પાલિકાની સર્વોચ્ચ સ્ટેન્ડિંગ કમિટીએ શાળા ભવનના સ્ટેબિલિટી રિપોર્ટ કરાવવા તેમજ જરૂર જણાય ત્યાં માળ વધારો કરવાની નોંધ મૂકી હતી. ચોમાસું શરૂ થઈ ગયા બાદ પણ ઘણી શાળા ભવનના સ્ટેબિલિટી રિપોર્ટ હજુ સુપ્રત કરાયા નથી. અંગે સ્ટેન્ડિંગ કમિટીના એક સભ્યએ સમિતિ હોદ્દેદારોની સાથે અધિકારીઓને પણ તાકીદે કાર્યવાહી કરવા જાણ કરી હતી. જોકે તે પહેલાં ભટ્ટાના અમરનગર ખાતેની શાળા નંબર અગિયાર અને બારની ટપકતી છતે સમિતિ કર્મચારીઓની પોલ ખોલી હોય તેમ શાળા ભવનમાં પેસેજમાં વરસાદી પાણી ભરાઈ જતા હોવાની સ્થિતિ સામે આવી છે. આ શાળામાં બે હજાર જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. વિપક્ષના સભ્ય રાકેશ હિરપરાએ કહ્યું હતું કે સ્કૂલ બિલ્ડિંગમાં વરસાદી પાણી ભરાયા બાદ તમામ વિદ્યાર્થીઓને એકસાથે વર્ગખંડમાં લઈ લેવાય છે. આ પાણી પહેલા માળથી ત્રીજા માળ સુધી પેસેજમાં ફેલાયેલું જોવા મળે છે, જેના લીધે બાળકોને અધવચ્ચે જ રજા આપી દેવાતી હોવાનું પણ વાલીઓએ ઉમેર્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.